નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો મોડાસા 1150થી 1251, હિંમતનગર 1200થી 1800, ઉપલેટા 1050થી 1364, સાવરકુંડલા 1300થી 1470, જેતપુર 1101થી 1501, ધારી 1180થી 1300, બાબરા 1180થી 1470, અમરેલી 1055થી 1595, જામખંભાળિયા 900થી 1451, પાલીતાણા 1250થી 1400, ભિલોડા 1080થી 1260, ડીસા 1501થી 1501, ભેંસાણા 900થી 1296, ભાવનગર 1290થી 1435, કોડીનાર 1170થી 1470, ધાંગધ્રા 1295થી 1295, તળાજા 1235થી 1630, વાંકાનેર 1065થી 1500, જસદણ 1050થી 1540, હળવદ 1200થી 1735, વિજાપુર 1400થી 1400, ગોંડલ 1350થી 1350, તલોદ 1100થી 1600. તો મિત્રો, આ હતા આજના તાજા મગફળીના બજાર ભાવ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. આ સાથે જ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.